Welcome to my blog. ભાઈઓ, આજે ahemdavad airport Modiji આવવાના છે એટલે આપણે જવાનું છે સ્વાગત કરવા. એટલામાં તો આપણી બસ આવી ગઈ અને મેં બધા તૈયાર થઈને બસમાં બેસી ગયા. બસમાં બેસીને પાણીની બોટલને નાસ્તો કરી લીધો. પછી અમે આગળ ચાલે. બસ તો આજુબાજુ બહુ ભીડ હતી. બસમાં તો પવન આવ્યો એટલે બહુ મજા પડી ગઈ. પછી લગભગ ત્યાં નજીક પહોંચવા થયા એટલે રોડ તો ચારે બાજુ ફૂલ શણગારેલો, તિરંગાથી શણગારેલો હતો સ્ટાઇલથી. તિરંગાને લઈને એટલામાં બધા બહુ આજુ રોડની આજુબાજુ બહુ ટ્રાફિક જોવા મળ્યું હતું. ત્યાં તો એટલામાં જ અમારે લગભગ થોડી દૂર હશું અમે. તિરંગાની જેમ આખો રોડ થઈ જવાનો તો એટલો બધો શણગાર્યો હતો ને, એક બાજુ તો પૂરી ટ્રાફિક જામ, ચક્કા જામ. એટલામાં જ અમારે નજીક જ્યાં ઉતરવાનું તે સ્ટેન્ડ આવવામાં નજીક આવી ગયું. એટલામાં જ અમારી બસ સાઈડમાં કરી નાખી ભાઈએ અને અમે નજીક ઉતરવાના જ છીએ. ત્યાં આ બસ ઊભી રાખી. ત્યાંથી અમે નીચે બસમાં ઉતરી ગયા અને હવે નીચે ચાલતા ગયા. જ્યાં અમારે બે નંબર છે ત્યાં જ જવાનું છે. ધીરે ધીરે ચાલતા થયા. પછી હા, ત્યાં તો એક પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, જેને ઢોલ નગારા અને સબ વાગવા માંડ્યું. એટલી મજા આવી ગઈ અને બહુ ગરમીના કારણે બહુ બધા કંટાળી ગયા. આજુબાજુ એટલું બધું ટ્રાફિક. આગળ સામેની સાઈડ પણ પ્રોગ્રામ હતો અને આ બાજુએ પણ પ્રોગ્રામ હતો. આ સામેની સાઈડ તો પંજાબી હતા, પંજાબી જે લોકો હોય ને તેમનું ફંક્શન હતું. ત્યાં તો એક ભાઈએ તિરંગાને જેવું પોતાના શરીર ઉપર ચિત્ર દોરી નાખ્યું, ભારત. તે જોઈ શકો છો વિડીયોમાં તિરંગા. ત્યાં તો એક Modi સાહેબની એન્ટ્રી થઈ જબરજસ્ત. તે જોઈ રહ્યા છો, પૂરો વીડિયો જોજો ભાઈ, મજા આવશે હો. હવે Modi સાહેબ આવવાની એન્ટ્રી થાય છે. ત્યાં તો આગળ પોલીસની જીપ છે અને પાછળ નેતાઓ છે. લોકો તિરંગા લઈને ઊભા થઈ ગયા છે. ત્યાં તો બ્લેક કમાન્ડો જે છે, બ્લેક કમાન્ડો બ્લેક કમા છે. ત્યાં તો થોડા જગામાં બ્લેક કલરની ગાડી આવી ગઈ છે. ફૂલ સિક્યુરિટી છે. લોકો તિરંગો લઈને ફરકાવે છે, Modi મોદીજીનું સ્વાગત કરે છે. ત્યાં તો જો બ્લેક કલરની ગાડી, police, full security, camera, video, મીડિયાવાળા બધા જ ત્યાં તૈયાર થઈ ગયા છે વીડિયો ઉતારવા. લોકો પોતાના મોબાઈલથી પણ વીડિયો ઉતારે છે. ત્યાં તો Modi સાહેબની એન્ટ્રી થઈ જાય. જુઓ, મોદીજી બધાને હાય હાય કરે છે, બાય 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 બાય, સબ હાથ બતાવીને બાય બાય કરે છે.
મોદીજીને પાસે ફૂલ સિક્યુરિટી છે. તમે જોઈ શકો છો, એક કેસરી કલરની ગાડીમાં ફૂલોથી શણગારી છે. મોદીજી ફૂલોથી સ્વાગત કરે છે લોકો. ત્યાં તો મોદીજી ત્યાંથી પસાર થઈ ગયા અને આગળ ચાલી ગયા, બરાબર. ત્યાં તો એની પાછળની સાઈડ બ્લેક કલરની ગાડી અને લોકો ચાલતા થયા. ત્યારે જે બધા છે પોલીસવાળા છે, એ વ્હાઈટ ડ્રેસમાં ફરે છે, બધા જ પોલીસ છે. આ પણ પોલીસની ગાડી. આ તો તમે ગાડી જોઈ છે, ગમે નેતા કોઈ પણ આવે ત્યારે આ જ ગાડી હોય છે, કારણ કે આના કારણે પોતાના મોબાઈલનું નેટવર્ક બંધ થઈ જાય છે, તે બધાને જ ખબર હશે. ત્યાં તો ધીરે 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 પાછળ મોદીજી સાહેબની પાછળ બધા જ મંત્રીઓ, સીએમ, પીએમ બધા તેની પાછળ લાઇનમાં થઈ ગયા અને લગભગ બે કિલોમીટર રોડ શો કરશે. મોટી સંખ્યામાં લોકો ભીડ હતી. યુવાનો માંડીને મહિલાઓ સહિત તિરંગા લઈને સિંદૂર પોસ્ટર સાથે વડાપ્રધાનના સ્વાગત હતા. કેટલાક operation Sindoor સ્ટાઇલમાં હેર કટ પણ કરાવ્યું હતું, આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. માથામાં સિંદૂર નાખીને મહિલાઓ પણ લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. તિરંગાને ભારતમાં માતા કે જય નારા ગુંજતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. તિરંગા સાથે અતૂટ પ્રેમ અને દેશની ભાવ વ્યક્ત કરી હતી. વડાપ્રધાન પણ વંદન કરી ahemdavadનું અભિવાદન ઝીલ્યું હતું. માર્ગ પર અમુક અંતરે આવેલા સ્ટેજ પર પરંપરાગત નૃત્યો, ઝાંખી.